મિત્રો, અમે ગિરનારથી છે ને ઉપરકોટ ફરવા આવ્યા હતા, તો અહીં આપણે ટિકિટ લઈ લીધી છે અને ટિકિટ આપણે સો રૂપિયાની એક ટિકિટ પડી છે. અને હાલો હવે આપણે ઉપરકોટ જઈએ. અહીંથી જો હવે આપણે ઉપરકોટ જવાનું છે. મિત્રો, આ છે જૂનો ગેટ જુનાગઢનો ઉપરકોટનો. તો મિત્રો, જો અહીંયા તોપું પડી, આ ઇતિહાસ તોપુનો. અને હવે આપણે તોપું જોઈએ. તોપું તમે જોઈ શકો કેવી કેવડી હોય ને. આ નાની તોપ, એનાથી મોટી. જે આપણે આગળ જઈએ હું તોપું. આ સૌથી મોટી તોપ છે.
આમાં ઓલો અહીંયા આવી ગઈ તો તને કેમ ઉપાડવી? ઓલો કોક અહીંયા ઘૂસી આવે પા.
હલો તો મિત્રો, હવે આપણે આગળ જઈએ. તો જો મિત્રો, અહીંયા છે ને જૂની તોપ છે. આ સૌથી જૂનામાં જૂની તોપ છે. અહીંનો બોર્ડ માર્યો. જો અહીંયા એનું નામ છે કડાનાલ. આ તોપનું નામ કડાનાલ. તો અહીંયા છે ને આ મહેલનું રિનોવેશન કરેલ છે અને રિનોવેશન કરીને આવું કંઈક બનાવ્યું છે. અને સામે દેખાય ને એ છે ઝરૂખો. તો હાલો આપણે હે ને આગળ જઈએ, જે આગળ ઘણી બધી વસ્તુઓ છે અને આપણે આ મહેલની અંદર જાહું જોવા. જે આપણે આગળ જાવ. અહીંયા આપણે એને પહેલાં આવ્યા હતા તો અહીંયા આવું બધું નહોતું, આમાં રિનોવેશન કરેલ છે.
ક્યારે?
મિત્રો, અહીંયા બધી પૌરાણિક વસ્તુ છે, મૂર્તિઓ તમે જોઈ શકો છો. અહીંયા તોપનો કટકો છે.
આ તોપનો કટકો લાગે.
ની તોપ છે આખી લોખંડની હો, વજનદાર. આ રાજમહેલના સ્તંભ. નાલો આપણે આગળ જઈએ. અહીંથી આપણે સીડી ચડીને ઉપર જવાનું છે. તો આપણે હજી આમ અંદર જવાનું છે. જોવાનું ઘણું બધું સારું સારું છે. હાલો હજી તમને આગળ દેખાડો હું હું હે ને. આ મિત્રો આખો રાજમહેલ છે. આ છે રાજભવન. મિત્રો, આપણે રાજમહેલની અંદર આવી ગયા. બહુ ખૂબ સારું છે મહેલ. આ બધા હે ને કાન દઈને કંઈક સાંભળે હે, હું તો સાંભળતા હોય કે સંભળાતું હોય કે ના સંભળાતું હોય. હજી આપણે આગળ જવાનું છે. અને તમે સ્તંભ જોઈ શકો છો, પિલ્લર, કેટલા બધા પિલ્લર છે. તો મિત્રો, જો અહીંયા બધા છે ને કાન દઈને સાંભળે છે. હવે સંભળાતું હોય કે ના સંભળાતું હોય આપણે કંઈ ખબર નથી. આપણે આગળ સાંભળ્યું પણ આપણે કંઈ સંભળાણું નહીં. આવું બધું છે કંઈક. તો હાલો આપણે આગળ જઈએ. અહીંથી નકળી આપણે સીડી ચડી અને ઉપર જવાનું છે. બહુ મસ્ત મજાની જગા છે ફરવા જેવી.
અહીંયા બીજો છે, એક આ સાઈડ છે, એક ઓલી સાઈડ છે.
એમાં શું હોય, પાડોશનો રાજા હોય એ બીજામાં ચડાઈ કરે તો ઓલો હારી જાય, તો એ ફરી પછી
અહીં મિત્રો કંઈક શિવલિંગ જેવું.
અને પાકિસ્તાન કેમ એમ દર્શાવે?
અફઘાનિસ્તાન કે બાંગ્લાદેશ. હા, કઈ ભાવે. હાલો, ઓલી આવે તો ઉપર બી આવે.
અહીંયા બધા ફોટા છે, કઈ રીતે ક્યાં જવું.
હારી આવ્યા મોટા બધા પેલા તમને અંદાજ આવે. જો આવું હતું આવું કર્યું
રિનોવેશન કે
આવું હતું આવું દેખાય તમને? આવું હતું. આ એના અનાજના કોઠા. આ ગામ ઘર આવતો ને ખેડૂત કોઠારમાં નાખી દેવાનો.
તો મિત્રો જો આ બધા ફોટા કેવાના ખબર, રિનોવેશન કર્યું ને એના હે બધા ફોટા. આ બધું શું હોય ને એનું જરા કોમેન્ટ કરી દેજો.
ના, વા એ દત્તાત્રેય.
જૂના તત્વો હે બધા.
ત્યાંથી રોપવેમાં બહાર નીકળ્યા તો રિક્ષાવાળી ગલી કે સિત્તેર સિત્તેર રૂપિયામાં ત્રણ જગ્યાએ બતાવી. ઉપરકોટ, ચક્કરબાગ.
આ મિત્રો ગુફા જેવું છે. હવે હું તો હોય આપણે બહુ કઈ ખબર નથી. અંદર જ છે અહીંયા, આ સાઈડે છે. આ બંધ કરેલ હોય કે શું હોય કઈ આપણે બહુ ખબર નથી. હે તો મિત્રો આપણે ઉપર બધું ફરી લીધું અને હવે આપણે હેઠે જઈ. હેઠે હવે આપણે જોવાનું છે. આપણે આવ્યા હતા પણ બહુ પહેલા આવ્યું હતું, હવે કંઈ આપણે યાદ નથી બહુ. તો આવી બધી કંઈક છે ને વસ્તુઓ છે. હા હવે શું હોય ને માટે તાળું લાગેલ છે અને આ ચબૂતરા જેવું. હા આપણે જાવું તો પણ ત્યાં ને તાળું લાગેલ છે એટલે હવે નહીં જવાય. અને આવું કંઈક રિનોવેશન કરેલ છે, પહેલાં આવું કંઈ નહોતું. તો મિત્રો અહીંયા ઉપરકોટમાં છે ને બૌદ્ધ ગુફાઓ છે, અહીંયા અંદર છે, પણ આપણે અંદર નથી જવું કેમ કે અહીંયા ટિકિટ લે. બધી જગ્યાએ જ્યાં જાવ ને ત્યાં ટિકિટ જ લે. પહેલાં હું અહીંયા આવ્યો ને તો એક રૂપિયા ટિકિટ ના લેતા. હવે તમે જ્યાં એક ડગલું ભરો ને ત્યાં ટિકિટ, એક ડગલું ભરો ને ત્યાં ટિકિટ. તો હાલો આપણે હે ને ટિકિટ લીધી એટલે એક ડગલું ભરો ને ત્યાં ટિકિટ લે છે. અહીંયા વીસ રૂપિયા ટિકિટ અહીંયા જોવા જવું હોય તો. આપણે નથી જતા, હવે આપણે જ્યાં આગળ.
તો મિત્રો અહીંયા છે વાયુ, અડીકડી વાયુ અને નવઘણ કૂવો આપણે હજી જોવાનો છે.
તમે આ ભાઈ જોઈ ને વાં આવજો, જો લોટ
હાલો આપણે અંદર જઈએ. મિત્રો આપણે વાયુ જોવા આવ્યા. આ છે અડીકડી વાવ. આવી છે કંઈક અડીકડી વાવ. બનાવટ જોવો એકવાર તમે, એકવાર તમે બનાવટ ખાલી જોઈ લ્યો એટલે રેડી. મિત્રો આપણે અડીકડી વાવ જોઈ અને પાછા બહાર જઈ છે. હજી આપણે નવઘણ કૂવો જોવાનો છે અને ઘણું બધું આપણે જોવાનું છે અને ટાઈમ એટલો આપણે છે નહીં, એમ તો આપણે રોકાવાનું છે તો એ આપણા માટે હજી અટાણ ટાઈમ નથી. અને આ તમે જોવો એકવાર પાણો જોવો, પાણો બહુ મજબૂત લાગે. તો મિત્રો આ બધું કર્યું કેમ છે ત્યાંના સમયમાં? અટાણે એટલી ટેકનોલોજી છે તો આવું ના કરી શકે, તો એના સમયમાં કેમ કર્યું છે? હાલો તો હવે આપણે બાયણે જઈએ. આપણે છે ને હવે નવઘણ કૂવો જોવાનો. નવઘણ કૂવો બહુ મસ્ત છે, જ્યારે તમને દેખાડું જવું પડશે. અહીંથી આપણે જવાનું. આ મિત્રો છે નવઘણ કૂવો, આને આપણે અંદર ઉતરી શકીએ. હા હા હા, અહીંથી નવઘણ કૂવાની અંદર જવાનું છે. આગળ જો ખોડિયાર માનું મંદિર અને અહીંથી આપણે છે ને નવઘણ કૂવાની અંદર જવાનો રસ્તો હોય.
બે માણા મોકલ એટલે બધું ધોઈ નાખું.
અહીંયા કંઈક આવું બધું છે. જૂની કોતરણી તમે જોઈ શકો. જોઈ લો મિત્રો જૂની કોતરણી અને જૂનું કામકાજ. આધુનિક જમાનામાં આવું થઈ શકે કે ના થઈ શકે કોમેન્ટ કરી શકો.
હા હા, તો ઉતરીને જોવા તો મિત્રો તો મિત્રો આગળ તો હા અંધારું જ છે, કંઈ દેખાતું નથી. આપણે અડધે પૂગી આવ્યા. હવે આપણે આમ આગળ જવાનું છે. અંધારું બહુ છે, કંઈ દેખાતું. તો મિત્રો જો અહીંયા છે ને બધું પાણી છે. એકવાર તમે કૂવો જો હે ને. બાકી આપણા જમાનામાં છે ને બીજું કંઈ ના થઈ શકે, પણ એક ખાલી કચરો ફેલાવી શકે. આધુનિક જમાના આવું કંઈ ના થાય. તો મિત્રો આપણે બહાર આવતા રહીએ અને અહીંયા છે ખોડિયારમાંનું મંદિર. ચાલો તમને દેખાડું. નહીં મિત્રો, અહીંયા એક હેઠે છે અને એક અહીંયા ઉપર છે સરોવર. એક અહીંયા ઉપર અને એક એનાથી હેઠે. કેવો મિત્રો એની મગજ માર્યા છે, કેવો મગજથી આ બધું બનાવેલી છે. મિત્રો આપણે ઉપરકોટ છે ને ફરી લીધો છે અને હલો આપણે હવે જઈ. બહુ મજા આવી આપણે ઉપરકોટ ફરવાની.
A few moments later.
તો મિત્રો આપણે ખાઈ પી સમય જશે ને અહીંયા હે ને બાજુમાં મેળો હતો, મેળામાં આપણે આવ્યા હતા. જો આવો કંઈક અહીંનો મેળો છે. મેળો પણ એક નંબર છે હો. મિત્રો આપણે ઘડીક વાર મેળામાં રહી અને પાછા આહિર સમાજ ધારા નીકળી ગયા છે અને હવે આપણે ત્યાં જઈને ડાયરેક્ટ હોઈ જાય અને વિડીયોને વિરામ આપી, નકર આજનો વિડીયો આપણો કંઈક ઓડો જ થઈ જાય. અને નવો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી નાખજો. ને હજી આપણે કાલે ઘણી જગ્યાએ રખડવા જવાનું છે, એટલે હવે મળીએ આપણે કાલે.